નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bharuch જિલ્લા નેત્રંગ તાલુકાના ચાસવડ ખાતે કસ્તુરબા આશ્રમ શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગના ડોક્ટર કુબેરભાઈ ડિંડોર, જેમના હસ્તે અહીં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મંત્રીશ્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે જ્યારે ખાતમુહૂર્ત થયું હોય ત્યારે તેમણે સૌને સંબોધિત પણ કર્યા. તેમણે અદ્યતન સ્કૂલના નિર્માણ બદલ ટ્રસ્ટીઓ તથા દાતાઓને અભિનંદન પાઠવ્યા અને સેવા માટેની ભાવનાને બિરદાવી. શાળાને સાકારિત કરવામાં સહયોગ આપનારા દાતા કંબોડિયા ગામના ડોક્ટર જયવંતભાઈ ભક્ત અને ટીમકોન કંપની તેમજ અન્ય સર્વશ્રીનું પણ મંત્રીના હસ્તે સન્માન કરવામાં આવ્યું. આ વેળાએ બાળકો દ્વારા દેશભક્તિની થીમ આધારિત રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રજૂ કરવામાં આવ્યો. તેઓએ વિઝિટ બુકમાં પોતાનો અનુભવ અને મંતવ્યો રજૂ કર્યા. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ખુમાનસિંહ વાંસિયાએ સંસ્થાનો પરિચય આપતા કેમ્પસમાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ, મુખ્ય સિદ્ધિઓ તેમજ ભાવિ આયોજન વિશે પણ પ્રાસંગિક પ્રવચન કર્યું. માધ્યમિક આશ્રમ શાળા ચાસવડ 1.5 કરોડના ખર્ચે તેમજ નવા શિક્ષણ ભવન 2.49 કરોડના ખર્ચે બનશે, જેનો લાભ નેત્રંગ સહિત આજુબાજુના તાલુકાના લોકોને મળશે.
ઝીણાભાઈ દરજી, જેઓ આદિજાતિ વિકાસ માટે ખૂબ જ જનૂની રીતે સમર્પિત હતા. એમના જ સમયમાં એમણે સરકારી નોકરી છોડી, રાજીનામું આપી અને
ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબ, કસ્તુરબા સેવાશ્રમ સંસ્થાના
જે વર્ષો જૂની ગાંધી બાપુ, આપણા સરદાર વલ્લભભાઈ પટેલ અને આપણા કસ્તુરબા અને આપણા મીઠીબાઈ, એ બધાના સંયુક્ત ઉપક્રમેથી જે સાચા અર્થમાં જે સમયે કોઈ શિક્ષણની વ્યવસ્થા નહોતી એવા સમયે અહીંયા શિક્ષણ અને આરોગ્યની વ્યવસ્થા કરીને 1929માં સ્થાપનાથી હોસ્પિટલની અને એના પછી આશ્રમ શાળાની સ્થાપના કરીને અહીંયા ઉપેક્ષિત, પીડિત, દલિત અને ગરીબ આદિવાસી વર્ગના વિદ્યાર્થીઓને સમાજના ની સેવા માટે એક સરસ વ્યક્તિ નિર્માણ, સમાજ નિર્માણ અને પરિવાર નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણનું કામ આ ધરતી પર થઈ રહ્યું છે. અને આજે આટલા વર્ષો પછી એમાં વધારો થઈ રહ્યો છે. આજે એક સ્કૂલ અને છાત્રાવાસનું ખાતમુહૂર્ત કરવાનું હતું. સન્માન્ય આપણા સનદી અધિકારી પી કે લહેરી સાહેબ એ મને માર્ગદર્શન આપી રહ્યા છે. મારા ખુમાનસિંહ વાસિયાજી દેખરેખ રાખી રહ્યા છે. પૂરો સ્ટાફ અને પૂરા મારા વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ અને મારા પદાધિકારીઓ બધા સાથે મળીને આજે છાત્રાવાસ અને સ્કૂલનું ખાતમુહૂર્ત કર્યું છે. આવનારા સમયમાં એ આ વટવૃક્ષ વધારે ફૂલે ફાલે અને એના વિદ્યાર્થીઓ દરેક ક્ષેત્રમાં આગળ જાય.
સેવાશ્રમ ટ્રસ્ટના આ ચાસવડ સંકુલમાં આજે નવીન શાળાનું અને કન્યા છાત્રાલયનું ભૂમિપૂજનનો જે પ્રસંગ હતો તેમાં Gujarat રાજ્યના માનનીય મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે હાજરી આપી, તેમજ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, જિલ્લા શિક્ષણ સમિતિના પ્રમુખશ્રી અને ધારાસભ્ય શ્રી રીતેશભાઈ વસાવાએ હાજરી આપી. આજે શ્રી ખુમાનસિંહભાઈએ છેલ્લા થોડા વર્ષમાં ઘણી મહેનત કરીને અમારા કસ્તુરબા સેવાશ્રમના જે ચાર સંકુલો છે તેમાં તમામ સુવિધાઓનું નિર્માણ કરીને આદિજાતિ વસ્તી જે છે એમની શિક્ષણ, આરોગ્ય, ખેતીવાડી, પશુપાલન જેવી અનેક જરૂરિયાતોમાં ઉપયોગી થઈ શકાય તે રીતનું આયોજન કર્યું છે. અને અમને એ વાતનું ગૌરવ છે કે જે સંસ્થા કલ્યાણજીભાઈ મહેતા, ભીખુબેન પેટી અને સરદાર પટેલ જેવા લોકોએ માતુશ્રી કસ્તુરબાની સ્મૃતિમાં 1930માં સ્થાપી હોય, જેને હવે આપણે 5 વર્ષ પછી શતાબ્દી ઉજવશું, એવી આ સંસ્થાનો જે સેવાનો યાત્રાનો અહેવાલ છે એ આપણે વાંચીએ તો ખ્યાલ આવે કે એક સંસ્થાએ હજારો લોકોના, હજારો પરિવારના જીવનમાં ક્રાંતિકારી ફેરફારો આણ્યા છે અને તેને કારણે આ વિસ્તારની આદિજાતિ પ્રજા માટે નવી નવી ક્ષિતિજો ખુલતી જાય છે. હવે વિજ્ઞાન અને ટેકનોલોજી ખૂબ ઝડપથી આગળ વધી રહ્યા છે, તેની સાથે તાલ મિલાવીને આપણું શિક્ષણ અદ્યતન બને અને આપણા અભ્યાસક્રમોમાં વિવિધતા આવે તે બાબત કસ્તુરબા સેવાશ્રમના ટ્રસ્ટીઓ નવી પહેલ કરવા માટે સંકલ્પબદ્ધ છે.